BHAVNAGAR શહેરમાં સ્વાઇન ફ્લૂનો ભય ફરી એક વખત ઊભો થતો જોવા મળી રહ્યો છે. BHAVNAGAR શહેરમાં સ્વાઇન ફ્લૂના કારણે એક મહિલા દર્દીનું મોત થયું. BHAVNAGAR શહેરમાં એક દર્દીનું સ્વાઇન ફ્લૂના કારણે મોત થયું છે. શહેરના અકવાડા વિસ્તારના આધેડ મહિલાનું સ્વાઇન ફ્લૂનો રિપોર્ટ પોઝિટિવ આવતા તેમને સારવાર હેઠળ સરટી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા, જે સારવાર દરમિયાન 58 વર્ષીય આધેડ મહિલાનું મોત નીપજ્યું છે. જિલ્લામાં સ્વાઇન ફ્લૂથી આ સિઝનનું પ્રથમ મોત છે. હાલ સ્વાઇન ફ્લૂના 7 દર્દીઓ સારવાર હેઠળ છે અને જિલ્લા આરોગ્ય તંત્ર દ્વારા લોકોને સાવચેત રહેવા પણ અનુરોધ કરાયો છે.
આપનું નામ?
હું ડૉક્ટર RK સિંહા, આરોગ્ય અધિકારી, BHAVNAGAR મહાનગરપાલિકા, BHAVNAGAR.
સાહેબ, વાત કરીએ તો ભાવનગરમાં સ્વાઇન ફ્લૂથી એક દર્દીનું ડેથ થયું છે. હાલ કેટલા દર્દી છે અને corona ની શું પરિસ્થિતિ છે?
BHAVNAGAR મહાનગરપાલિકામાં સિઝનલ ફ્લૂના ટોટલ 52 દર્દી આ વર્ષ નોંધાના છે. એમાં અત્યારે હાલ એક પણ એક્ટિવ કેસ, મતલબ કોઈ પણ સારવાર હેઠળ નથી. અને એક જે દર્દી હતા તે 1 તારીખે સરટી હોસ્પિટલમાં દાખલ થયા હતા અને 2 તારીખે એને સેમ્પલ લેવામાં આવેલા હતા ત્યાં, અને 3 તારીખે એને બપોરે રિઝલ્ટ આવી, એને પહેલાં સવારમાં 3 તારીખે એને ડેથ થઈ ગયા હતા.
હાલ corona ની પરિસ્થિતિ કેવી છે?
corona ને ટોટલ લગભગ 19 કેસો અમારે અહીંયા નોંધાયા છે આ વર્ષમાં લગભગ, અને એક પણ કેસ અત્યારે હાલ એક્ટિવ નથી અને કોઈ પણ ડેથ નથી.
સાહેબ, લોકોને શું સૂચન કરશો?
અને ખાસ તકેદારી રાખવી, જે corona ના જે પ્રોટોકોલ છે, જે સોશિયલ ડિસ્ટન્સ અને ભીડભાડવાળા જગ્યામાં નહીં જવી, અને શરદી ખાંસી હોય તો તાત્કાલિક એને જે છે સારવાર કરાવવાનું, જેથી કે તાત્કાલિક ખ્યાલ આવે અને આગળ ગંભીર લક્ષણોથી બચી શકીએ.